સારું, ગુડ મોર્નિંગ, જય માતાજી. ગાઈસ, સારું તો જો એલઈડી જોવા મુંડે. Good morning.
Good morning.
અહીંયા તો કચરો આ રહા. ગુડી, ગુડ મોર્નિંગ. એ
ગુડી તો સારા મય પાછા ને પાછા.
એ ગુડ મોર્નિંગ. હરખું બોલ, હરખું ઊભી રહી. Good morning.
આ તો મંગળવારે જઈશું.
શું
મંગળવારે.
શેટા લાવવાનું?
હા.
જઈશું જ ને.
પહોંચી જઈએ.
હમણાં જઈએ ગાઈસ.
ચાલો.
Good morning.
Good morning.
આવી ગયા પૈસા?
હા.
હોના ભાઈ.
સોના.
હા.
હા.
એટલી વારમાં તો અહીં આવ.
હજુ તો આવરી આવરી પેલી ત્રણ ચાર ડીશો હશે.
હો.
આવી ગયો.
કાલે ટાઈમ જ નહીં મળ્યો.
હા, એમ તો કહું પણ
શું કે આપેલો?
આ પેલું મારું ધોવાનું રહી ગયું પેન.
કેવું?
કે રોમાપી નો એકન ફૂમતાજીને ઘેર નોમ લખાવા જવાનું હતું.
એ તો હજુ ધોવાય તો બેસી લુગડો. લ્યો.
કોણ કે?
આર્યો અહીં નોમ લખાવો, ફૂમતાજી લખાયું એવું.
પટ્ટા વાળું.
લખાવો. ફોમતાજી, ફોમતાજી.
એ ના લખાવાય અત્યારે છે તો.
ના રે, આ
હાથ નો એટલે નો ને એવું.
ખાલી એ તો
નેલો એટલે ના
મારે જવું દોરાવો પટ્ટો.
દોરાવા.
ગાઈસ, ખીચડી ને રોટલા તૈયાર થઈ ગયા. મમ્મી ચા પીવા. આજ તો વહેલા ઉઠીને કોમ પતી ગયું ને મમ્મી?
હવે લુગડો ધોવાનો,
ચો પતી ગયું, બધું કર્યું હો.
લુગડો ધોવાનો હો, સોણ ભરવાનું છે.
હજુ તો બગડે નહીં વારે.
બાકી છે, કરીએ હવે.
પેલા પેલું ભરી દેજો ને પોણી જતું રહેશે.
કેવું?
કેલબો
ટોટી પણ પેલી એવી થાય તા ને.
આ જઈએ ને તો પેલું ટોટીન બી હારવાન લેતા એને કહે ને તો ચકલી ભાઈ જશે.
હમણાં હોજ ના જઈએ આપણે.
તમારું તો બી
હળદર જજો.
લજીન ખાવાનું હોય.
માં તો અત્યારે નહીં ખાવી.
આવો વગર તો નહીં બાટલી.
ગાઈસ, નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા આપણે. અને અરે તો પોતું મારે જ છે. ક્યાં કરતે હો?
પોતું કર્યું.
અહીંયા તો મારા મમ્મી કપડાં ધોવે છે.
ખાવું નહીં.
અત્યારમાં એવું ખાવાનું. ગાઈસ, જઈએ આપણે. મારી રિક્ષા ધોવાની બાકી છે.
આર્યો જો એ આર્યનો કાળો પાતાવજો. હું તૈયાર કરી.
હું આર્યા જોડે નહીં જતો. જો, દૂરથી છે. રિક્ષા ધોવી પડે હાલી, કચરો કચરો થઈ ગયો જો. ગાઈસ, આપણે વાઈ દીધી હશે ઘઉં ખેતરમાં. પોણી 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 એવું વારી દીધું. આ બાજુ વેપારી લસકો, લસકોની પોદર્યું, પેલી બાજુ ઘઉં.
તૈયાર થઈ જજો ફરાક નહીં.
જડો ને હાર જવાનું હોય તો. આ મમ્મી, આજ તો જેવું મને સપનું આવ્યું ખબર? સ્કોર્પિયો લાવ્યો હું ધોરા કલરની. હાચું પેલું જુઠ્ઠું નહીં.
હા હા, તો હાથનું દુઃખ થોડું કહેતો હશે કોઈ ના.
સ્કોર્પિયો ધોરા કલરની અને હું પોતે લાવ્યો મારા પૈસે.
હા હા હા.
હું બતાવવાનું સ્કોર્પિયો કહું? હજુ તો લાવવાની આપણે સ્કોર્પિયો.
આનું લાઈ હજ ઉપર રહ્યો કારો ડેટો લાઈ હજ. આજે અઠવાડિયા ઉપર ના થયું.
હું હું ને
લીલો કારો ડેટો, લીલો ડેટો નતો શું માસીના કોઈ જુ ના લેવા નકો લીલો ડેટો લેતા નકો તત્કાલી આયા તો એટલે
હા ગાય, સારું તો હાથ પગ ધોઈને નિહાર જાય છે. નાસ્તો કરીને જજે એટલે એના પૂછ્યો થાય ભાઈ. હો,
ચણે બી ન ખાવાના નહીં.
ખીચડી એવું ખાઈને જા.
હા કરો. આ બ્રશ આજે નવું લાઈ.
ભૂલે
આ બ્રશ નહીં કરતો દોત જોતો દોતો લે ફૂકર
આમ કર તો બતાય તો. એ જો તો કારા થઈ ગયા, કારા થઈ ગયા. હા,
મારે હો ફૂકર.
અરે ગાઈસ, ખાઈ લીધું. હા, ખાઈ બઈને જઈએ એમએસ બે પિન્ટુભાઈ જોડે, કેમ કે નવરા છીએ તો બેહવા જઈએ એના જોડે. જોઈ લો આપણા માતાજી. ના, એવું તો છે નહીં.
ગાઈસ, પિન્ટુભાઈ તો પેણ છે, કોઈક મીટિંગ જોવામાં લાગે.
બેઠા.
કેમનું છે?
બસ શાંતિ.
શાંતિ ને? બધા ભાઈઓએ મીટિંગ કરી
જય માતાજી ગાઈસ.
અને આયા છે ખબર અંતર પૂછવા. રાતે આયા હતા પણ અત્યારે ફરી આયા.
જઈલો આયા તા આજે? હા, જય માતાજી.
ગાઈસ, ચિરાગભાઈ જોડે આયા છે. ચમનું ચિરાવા?
બસ શાંતિ વાત.
દુખાય કે?
આ દુખાય તો ખરું, દુખાય તો ખરું, બરોબર.
હા, બરોબર. રોજ વળી જઈએ હવે. આ પપ્પા આમ કરતો ફૂલેલો. હા, જોવો જો સર, પલ્સરની હાલત જોઈ હતા. ગાઈસ, પલ્સર જો, અને બ્રેકનો દંડે વળી ગયો, આય વળી ગયો, આય તૂટી ગયો. અને અહીંયા અમેશભાઈ ટોકી ફૂલ કરા. થઈ ફૂલ એક બાટલામાં કે બે બાટલા? જોજો ભરે બહાર ના આવે ભાઈ.
બાટલો કોણ લઈ જાય?
હે
બાટલો.
ના, એ તો બંધ રાખશે. ગાઈસ, જુઓ અહીંયા તો કપડાં વરાય છે અને મારા મમ્મી તો ઊંઘી ગયા.
ઓ ગુજર જાન.
હમણાં જઈએ, જવું હોય તો.
જવું હોય તો નહીં, જવું હોય તો એટલે હું લઈને જવાનું.
એટલે શું શું લાવવાનું?
અરે સેટર ને એવું
જઈએ તે હમણાં.
અમારા ને
શું લઈને જવાનું? તો આપણે તો રિક્ષા જ ને, આપણે રિક્ષા ભાઈ.
એમ નહીં, રિક્ષા લઈને જવું હોય તો મમતી આપતી હતી એમ કે રિક્ષા લઈને જાવ તો હું આવી.
તો આપણે લોડિંગ નહીં જવાનું, બીજી છે રિક્ષા.
હા તે એ જ ને. અમુક બાઈક લઈને કો બાઈક જોઈએ હવે તો કે હું આવીને કહેતી હતી એટલી.
બાઇક તો ચાલુ થાય તો બાઇક લઈને જઈશું.
હરખું કરો તો ચાલ થઈ, મતે મતે તો ના થાય.
ગાઈસ, મહેમાન આવ્યા હતા તે જાય છે ઘેર. આપણે ચા પી લીધી છે અને આ ચા પીવાની.
આવો જોડે હતા છો.
સારું, ચા નહીં પીવાની?
હા બે બોલો ના લે.
10 20 રૂપિયા ના, 20 રૂપિયા 10
ના, એને માં જઉં છું.
જે બીજા આલુ છે.
જો તો હા પાકેટમાં.
આ પેલી ટીનાભાઈ હા હું.
તો ગાઈસ, આપણો આવ્યો છે રિક્ષાનો એક ફેરો, તો ફેરો મારવા જઈએ છીએ. ટ્રાન્સપોર્ટમાં જવાનું એટલે અને આ તો બધો કોમ કરે છે. આમાં તો મહેમાન આવ્યા તો તે જાય જો.
ઓ ઓ ઓ પીવો ને, એને પીવું હોય તો
અને અહીંયા ભેંસો પાય છે. આવું ખણખોતર કરું મમ્મી ભાઈ. આ બગદો બધો ભાઈ બારી મેલો હો.
એટલે તાપવા દો કરાવવા.
તો ગાઈસ, આપણે મોડું થાય છે તો આપણે જઈએ.
ઓવા.
પૈસા લાવે, હું તો લઈ આવું.
કેટલા પૈસા જો હું તારની પેલામાં કે
180 કઈ એવું કોક કહેતા હતા. પુંજા કાકા ખબર, પુંજો કાકો લાયા લાય.
પૈસા
એટલા જ થાય આપણે, 180 200 રૂપિયા થાય.
આપણે ની નરકું જ આવે હો. હારું, એક લાવો, એક મેલ દેવાનું હો. લાય.
ગાઈસ, મારા મમ્મી તો ફરીથી લેપવા માંડી. આજ રજા મંગળવારની. મમ્મી હવે જવાનું નહીં ને મમ્મી?
થોડા દાડા 14.
12 તારીખ લગી જવીન કે જવા દે તા.
હા બસ, હા 12 તારીખ હોરી.
જાના તે મારું હતું.
હમ આપડે કોમ પતી ગયું તો હું ઘર કરી મીકી એમને કાલના દરનું આપડે.
ના ના, 12 તારીખ હોરી કઈ નહીં જવાનું. સાચું કહું હું જ ના પાડું.
અલે ખ આમ આવતા આટલું પતી જશે, આટલું હોય તાર પતી જશે.
ગુજરાત ચાન જવું ને
જાન જવું હોય તાર હમણાં જવું હોય તો હમણાં. તમારે કંટ્રોલ લેવા જવાનું નહીં હજુ? તા પછી અમારે નાવાનું બાકી સારી બેન નહીં યાર. આ
શું લાવ્યો ના આવે?
કિન્ને જોઈ લઈને આયા ને
અલિયા કિંડ જોઈએ.
પતા આવી રહ્યા.
ગાઈસ, બાઇક બગડ્યું છે, ધોવાની થઈ ગઈ છે. હમણાં ધોઈ નાખીએ.
ચાલે તારે જવું તો ઉપર.
પેલી ડબ્બી ના આવતા બાઈક થયું હતું ને એ રીતના કાઢ ભાઈ.
જો આપણી બાઇક રિપેરિંગ કરો. ઇન્દુભાઈ બેઠા બેઠા બતાવો.
ખાર વરે જોજો અંદર.
હોવે હોવે.
હા, અહીં બ્રશ લઈએ.
અલે આ તો લાયા ને લાયા તારનું કશું હરિયો કરી જ નહીં.
મારા આવતું સાફ કરીને ગ્રીપ ચોપડી જેમ પછી
ના ના, પલ્સરમાં બધાને આવું થાય એટલે થઈ જવાનું.
ચલ.
આ સેલની ડબ્બી પણ સેલ વાગતું નહીં.
કાલ વાળું આવું થઈ ગયું ના લે.
હા,
ચાલે અંદર લીલા તાર ડિસમિસ થઈ લાલુ બે ના.
એટલે ચાલુ થશે ખરું ને એમ કહો.
યસ. થઈ જ જાય ને.
તમે કંટ્રોલ લઈ આવે ને બાકી. હમ
લાઈટ દોડા તો ખાય લઈ આવો.
લઈ આવું તો પડશે જ ને. ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર, કારણ કે આપણે ગયા હતા કુજાડ થોડી ખરીદી કરવા. અમે ગયા હતા ત્રણ જણા. અરે હારું હારું, આવું ખાઉં તું લાય તો હું ખાઉં કદી.
લેજો, બહુ કપ થઈ જાય તા.
ગાઈસ, તો વીડિયો નહોતો બનાવ્યો કારણ કે ભીડ બહુ હતી એટલે.
ઓહો, એ તો સોરીનું લાવે છે તો.
અલે અલે, છોકરા પહેરા નહીં યાર.
સોડીનું જ લાવ્યો ને
રિહાય તો ના રિહાય તો કે આઉટ લે આવું હકે
200 રૂપિયા.
તે તો લે હજ.
200 રૂપિયા
હા, તાર ટ્રેન્ડિંગમાં એ ચાલે એટલે કાલા વારમાં વીડિયો બનાવ્યો હારું
ફોન બહુ લે
છોકરીનું પણ સારું પહેલા આયા.
ચાલે ને યાર. ચંપલ આ તમે દખો ચંપલ
કેટલામાં?
60 રૂપિયા.
હા,
હારું લેજો દુરા સેટર પેલું આ મહેન્દ્રને પહેરે એવું લાગે મને આવા કેવો નતો કે આવું સારું ડાયરેક્ટ.
લાય.
આવો ચેનો બેનો રવા દે કોઈ,
ના, રવા દે.
એના કરતા આ આવું સારું. અને એમાં તો એસી ચેન વાળામાં તો ઉકલી જાય.
પેલું હું પહેરાય તો નહીં ને એ સેટર સારું હતું પણ સોરિયા જેવું લાગતું હતું એટલે મેં ના લીધું. અને આવું સેટર તોરાય નહીં
એ બધા એ શેટર સિટી વાળાનો ઉપાય ઉપર, આપણને ના ઉપર ચંપલ.
આ કેટલાનું લાવે?
આવું ચલા લીધા.
તો ગાઈસ, આપણો જમવા આવી ગયા છીએ અને જમવાનું થઈ ગયું. બાર મારા પપ્પા, મારા મમ્મી ને મારા દાદાને જમે છે, કારણ કે એ બધા બહાર બેઠા અને અમે અંદર બેઠા.
હા,
તો જો મારે તો આવી છે ખીચડી વઘારેલી,
ઢીલી ઢીલી મસ્ત બની. દેખાય
ઢીલી મસ્ત લાગે મને.
ફરારો નીકળશે.
ગરમ ગરમ જો વરાળવાળી, વરાળો નીકળે વરાળવાળી. જો
પેલે એવું લેતા આવું કો ડુંગળી ખાવી
શું હા લેતા ખાઈએ ને ગાઈસ સારું.
આરું.
તો ગાઈસ, અમે તો આવ્યા હતા ખાઈ બન બહાર અને ખાઈ લીધું છે અને અંધારું પડી ગયું છે અને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો ગુડ નાઇટ. જોઈએ બધા ઊંઘી જશે.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.